નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. આજે આપણે આવી ગયા છીએ ફરીથી આપણી વાડીમાં. તો અત્યારે કેસર કેરીનું, કેસર આંબાનું વાવેતર ચાલુ છે. તો આખા એક એક એકર ઉપર એરિયા છે, એમાં 300 ને કંઈક 350 ઉપર આંબાની કેસર કલમો વાવી રહ્યા છીએ અમે ત્યારે. તો દેખાડું તમને કેવી રીતે પ્લાન્ટેશન કરી છે. બાજુમાંથી જ રોપા લીધા છે. આપણે આ આંબાનું વાવેતર 15 બાય 15એ કરેલું છે અને આખું માપ ટ્રેક્ટરથી ડાયરેક્ટ ટ્રેક્ટરના ચીલા, જે ટ્રેક્ટરના ટાયર હોય એના નિશાનથી જ માપ લીધું છે. ટ્રેક્ટર ફરાવતા ગયા અને ઓરસ ચોરસ બે બાજુ ટ્રેક્ટર હાંકી અને વચ્ચે જે જગ્યા આવે તેમાં વાવેતર કર્યું છે. તો થોડીક નવી સ્ટાઇલ આમાં વાપરી છે, કારણ કે દોરીનું માપ પરફેક્ટ આવતું નહોતું ને સમય પણ ઘણો લાગે છે. આમાં ટ્રેક્ટરમાં સમય પણ ઓછો લાગ્યો અને માપ પણ ખૂબ જ સારું આવ્યું છે. તો આવી રીતે પણ કરી શકાય. તમને ટ્રેક્ટરના ટાયરના નિશાન દેખાતા હશે, તો એના ઉપર અમે વાવેતર કર્યું છે 15 બાય 15એ. આંબાના વાવેતરમાં આપણે શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટનું ગૌ સંજીવની સુપર કમ્પોસ્ટ ખાતર પણ થોડું થોડું સામાન્ય, ફક્ત એક એક મુઠ્ઠી, જે જમીનમાં બેક્ટેરિયા બનાવી રાખે એટલું જ નાખી છે, કારણ કે વધારે ખાતર નાખવાથી આંબા જામતા નથી. એટલે ફક્ત બેક્ટેરિયાનું પ્રમાણ યોગ્ય રાખવા માટે જ આપણે એક એક મુઠ્ઠી ખાતર કમ્પોસ્ટ, સુપર કમ્પોસ્ટ નાખી રહ્યા છીએ. આવી રીતે વાવીને બાજુમાં એક વાંસનો ટુકડો ખોડ્યો છે ટેકા માટે. અહીં વાવેતર થઈ રહ્યું છે. થોડોક કમ્પોસ્ટ ખાતર સામાન્ય, વધારે નહીં, કારણ કે વધારે ખાતર નાખવાથી તકલીફ થાય છે.
પેલું રાખો.
ઓલો ગમે રાખી વિછરે એ વાંસ મૂળ બહાર. આવી રીતે વાવેતર કરીને પછી ડ્રીપની લાઈનો રાખી દઈશું. વાંસ આપણી વાડીમાં જ શેઢામાં વાવેતર કર્યું હતું, તો એ જ કામ આવી ગયું આપણને.
જરાક જરાક ગાંઠી દઈ લે. આપણી આ જમીનમાં આંબા બહુ સારા જામે છે, એટલા માટે વાવેતર કર્યું છે. પાછળ તમને દેખાડું, આ જૂના આંબા ઊભા છે. આ વર્ષે ફાલ નહોતો આવ્યો બહુ, પણ આંબા સારા થાય છે. તો આ જમીન થોડીક રેચવાળી છે, તો ચોમાસે વાવેતર થતું નથી, એટલા માટે આંબાનું પ્લાન્ટેશન કરી રહ્યા છીએ. બાજુમાં પણ આંબાનું પ્લાન્ટેશન કરી નાખ્યું છે આપણે. જે પણ થોડીક રેચવાળી જમીન છે, આંબા સારા થાય છે એટલે વાંધો નથી આવતો. એટલે અત્યારે આ એકરની ઉપર 1.25 એકર જેવો પટ છે, એમાં લગભગ 350, 350 જેવા રોપા વાવેતર કરવાના છીએ અમે. 15 બાય 15 આંબાનું વાવેતર કરી અને અત્યારે ડ્રીપ પાથરી રહ્યા છીએ.